નમસ્તે દોસ્તો, આજે આપણે જોઈશું થોડા પ્રશ્નો અને તેના જવાબ. પ્રશ્ન છે, સત્તા, યશ, કીર્તિ અને માન મળશે કે નહીં? બીજો પ્રશ્ન છે, રાજકારણમાં સફળતા મળશે કે નહીં? પછી પ્રશ્ન છે, ધંધાકીય ક્ષેત્રમાં સફળતા મળશે કે નહીં? પિતાનું સુખ કેટલું મળશે? એટલો પ્રશ્ન સમજીશું. સત્તા, યશ, કીર્તિ અને માન મળશે કે નહીં? દસમા સ્થાનનો આ પ્રશ્ન છે. દસમું સ્થાન, દસમાનો સ્વામી સૂર્ય, ગુરુ, બુધ અને શનિ ભાવના કારક તરીકે પરસ્પર એકબીજાથી સંબંધિત થાય. દસમા સ્થાનનો સ્વામી, દસમું સ્થાન, સૂર્ય, બુધ, ગુરુ, શનિ બળવાન બની શુભ સ્થાને શુભ ગ્રહોથી સંબંધિત થવા જોઈએ. જેમ કે દસમું સ્થાન, દસમા સ્થાનમાં મેષ રાશિ, મેષ રાશિનો સ્વામી મંગળ, દસમાનો સ્વામી સૂર્ય, ગુરુ, બુધ અને શનિ પરસ્પર એકબીજાથી સંબંધિત થાય. પહેલાં આપણે લઈશું સૂર્યને. સૂર્ય અને મંગળ દસમાના સ્વામી તરીકે અને દસમું સ્થાન પરસ્પર એકબીજાથી સંબંધિત થાય કે સૂર્ય પોતે તો બીજા ભાવમાં છે, દસમા સ્થાન ઉપર સૂર્યનો કોઈ સંબંધ નથી થતો, દસમાના સ્વામી સાથે બી સૂર્યનો કોઈ સંબંધ થતો નથી. હવે જોઈશું ગુરુ. ગુરુ બી દસમા સ્થાન ઉપર કોઈ દ્રષ્ટિ કરતો નથી, મંગળ સાથે બી કોઈ સંબંધ નથી. બુધ, બુધ પોતે બીજા ભાવમાં બેઠો છે, દસમા સ્થાન ઉપર કોઈ સંબંધ થતો નથી.
બુધનો દસમા સ્થાનનો માલિક મંગળ ઉપર કોઈ સંબંધ થતો નથી. હવે થશે શનિ. શનિ પોતે બેઠો છે બારમા ભાવમાં, તે બી દસમા ભાવ સાથે કોઈ સંબંધ થતો નથી. દસમાનો માલિક મંગળ, તેની સાથે બી કોઈ સંબંધ થતો નથી. હવે આવશે દસમા સ્થાનનો સ્વામી, એટલે કે દસમા સ્થાનનો સ્વામી મંગળ, દસમું સ્થાન સૂર્ય, બુધ, ગુરુ, શનિ બળવાન બની શુભ સ્થાને શુભ ગ્રહોથી સંબંધિત થવા જોઈએ. દસમા સ્થાનનો સ્વામી તો કેન્દ્રમાં જ છે, મતલબ કે દસમા ભાવમાં જ બેઠો છે. તેની ઉપર શુક્ર શુભ ગ્રહની સાતમી દ્રષ્ટિ પડે છે. દસમા સ્થાન ઉપર શુક્રની સાતમી દ્રષ્ટિ પડે છે. દસમા સ્થાનના માલિક ઉપર શુક્રની શુભ ગ્રહની સાતમી દ્રષ્ટિ પડે છે. માટે સત્તા, યશ, કીર્તિ અને માન મળશે તેમ કહેવાશે. ફક્ત પોઝિટિવમાં શુક્ર શુભ ગ્રહની એક દ્રષ્ટિ છે દસમા ભાવ ઉપર, શુક્રની દ્રષ્ટિ છે દસમા ભાવના માલિક મંગળ ઉપર. દસમા સ્થાનનો માલિક મંગળ પોતે દસમા ભાવમાં બેઠો છે, એમ કહેવાશે સત્તા, યશ, કીર્તિ અને માન મળશે. શુક્ર સૂર્ય પોતે બુધ સાથે બીજા ભાવમાં શુભ ગ્રહની સાથે બેઠો છે. ગુરુ પોતે સ્થાન વાઇઝ જુઓ તો ગુરુ પોતે સાતમા ભાવમાં કેન્દ્ર સ્થાનમાં બેઠો છે, એમ કહી શકાય સત્તા, યશ, કીર્તિ અને માન મળશે. સાઠ ટકા જેટલું ફળ મળશે તેમ કહેવાય. રાજકારણમાં સફળતા મળશે કે નહીં? આગળ પ્રશ્ન. હવે રાજકારણ માટે આપણે દસમું સ્થાન જ જોઈએ છે. દસમું સ્થાન, દસમાનો સ્વામી, કારક સૂર્ય પરસ્પર એકબીજાથી સંબંધિત થવા જોઈએ. હવે રાજકારણ માટે કારક સૂર્ય થઈ ગયું. પ્રશ્ન બદલાઈ ગયો એટલે એના કારક બદલાય છે. પ્રશ્ન ભલે દસમા ભાવનો જ છે, તો રાજકારણ માટે આપણે સૂર્ય જોઈશું. દસમું સ્થાન, દસમાનો સ્વામી સૂર્ય પરસ્પર એકબીજાથી સંબંધિત થવા જોઈએ. સૂર્યને દસમા સ્થાનથી કોઈ સંબંધ નથી. દસમા સ્થાનનો માલિક મંગળ સાથે બી સૂર્યનો કોઈ સંબંધ નથી. માટે તમે એમ કહી શકો સૂર્ય કારક તરીકે રાજકારણના રાજકારણમાં સફળતા માટે સૂર્ય કારક તરીકે, પણ તેનો દસમા સ્થાનથી કોઈ સંબંધ નથી. સૂર્યનો દસમા સ્થાનના માલિક સાથે બી કોઈ સંબંધ નથી. માટે આ જાતક રાજકારણમાં સફળતા મેળવશે નહીં. આ જાતકને રાજકારણમાં કોઈ ફળ મળશે નહીં તેમ તમે કહી શકશો. આગળ પ્રશ્ન, ધંધાકીય ક્ષેત્રમાં સફળતા મળશે કે નહીં? એ ધંધાકીય બાબત દસમું સ્થાન, દસમાનો સ્વામી કારક બુધ થઈ ગયો કે ધંધાકીય બાબતમાં કારક બુધ, ગુરુ, સૂર્ય એકબીજાથી સંબંધિત થવા જોઈએ. ધંધાકીય બાબત આવે, પોતાનો વ્યવસાય પોતે કરશે કે નહીં, ધંધો ચલાવી શકશે કે નહીં, ધંધો કરી શકશે કે નહીં, તેની માટે હવે બુધ આવી ગયો અને ગુરુ કારક તરીકે આવી ગયા. એમાં દસમું સ્થાન કારક બુધથી સંબંધિત થાય છે કે નહીં, નથી થતું, કે બુધ પોતે બીજા ભાવમાં છે, તેને દસમા સ્થાનથી કોઈ સંબંધ નથી. ગુરુ સારા ભાવમાં છે, સાતમા સ્થાનમાં ગુરુ બેઠો છે, પણ દસમા સ્થાન સાથે તેનો કોઈ સંબંધ નથી. દસમા સ્થાનના સ્વામી સાથે બી મંગળ સાથે ન બુધનો સંબંધ છે, ન ગુરુનો સંબંધ છે, ન સૂર્યનો સંબંધ છે દસમા સ્થાન ઉપર કે દસમા સ્થાનના માલિક ઉપર. દસમું સ્થાન, દસમાનો સ્વામી કારક બુધ, ગુરુ, સૂર્ય પરસ્પર સંબંધ, પરસ્પર બળવાન બની શુભ સ્થાને શુભ ગ્રહોથી સંબંધિત થવા જોઈએ. પહેલાં તો દસમા સ્થાન સાથે બુધ, ગુરુ અને સૂર્ય કોઈ સંબંધ કરતો જ નથી. પ્રશ્ન દસમા ભાવનો છે, પણ પહેલાં કારક ગ્રહ બી દસમા સ્થાન સાથે કોઈ સંબંધ કરાવ કરતો હોવો જોઈએ યા દસમાના માલિક સાથે કોઈ સંબંધ થતો હોવો જોઈએ. પછી શુભ સ્થાને હોય કે શુભ ગ્રહોથી સંબંધિત થાય તો જ ધંધામાં, ધંધાકીય ક્ષેત્રમાં, વ્યવસાયમાં પોતાનો ધંધો કરી શકશે કે નહીં તેમ કહી શકાય. અહીંયા કોઈ સંબંધ થતો નથી, માટે આ જાતક પોતાનો વ્યવસાય, પોતાનો ધંધો કરી શકશે નહીં તેમ તમે અહીંયા કહી શકશો. હવે આગળ પ્રશ્ન જોઈશું. પિતાનું સુખ કેટલું મળશે? પિતાના સુખ માટે દસમું સ્થાન જ જોવાય છે. દસમું સ્થાન, દસમા સ્થાનનો સ્વામી સૂર્ય ગુરુ કારક તરીકે પરસ્પર એકબીજાથી સંબંધિત થવા જોઈએ. પિતા માટે સૂર્ય જોવાય છે. સૂર્ય પોતે બીજા સ્થાનમાં બેઠો છે, શુભ ગ્રહની સાથે બેઠો છે. સૂર્ય પોતે પોતાની રાશિમાં છે, સિંહ રાશિમાં, અને ગુરુ ગુરુ સાતમા ભાવમાં કેન્દ્ર સ્થાનમાં બેઠો છે. માટે પિતાનું સુખ કેવું કહેવાશે? ગુરુનો અને સૂર્યનો સંબંધ દસમા સ્થાન, દસમા સ્થાનના સ્વામી સાથે નથી થતો, પણ સૂર્ય પોતે પોતાની રાશિમાં છે અને બુધ જે શુભ ગ્રહ છે તેની સાથે બેઠો છે. અને પિતા સાથેના સંબંધ કેવા રહેશે? દસમા ભાવ પર શુક્ર શુભ ગ્રહની દ્રષ્ટિ છે. શનિની ત્રીજી દ્રષ્ટિ સૂર્ય ઉપર છે, અશુભ ગ્રહ, જે સૂર્ય બીજા ભાવમાં બેઠો છે, બીજા ભાવમાં બુધ સાથે બેઠો છે. સૂર્ય પોતે પિતાના કારક તરીકે સૂર્યને જોઈએ અને બુધ સાથે બેઠો છે, શુભ ગ્રહની સાથે બેઠો છે, તો આ જાતક પિતાથી સુખ મધ્યમ રહેશે. કે બુધની સાથે શુભ ગ્રહની સાથે છે, પણ શનિની ત્રીજી દ્રષ્ટિ બી છે. પિતાના કારક તરીકે સૂર્યને આપણે જોઈએ છે, પણ સૂર્ય પોતે પોતાની રાશિમાં બેઠો છે, સિંહ રાશિમાં. દસમું સ્થાન દસમાના સ્વામી તરીકે મંગળ સાથે કોઈ સંબંધ નથી થતો, પણ પિતાના કારક તરીકે સૂર્ય પોતાની રાશિમાં હોવાથી પિતાના સુખમાં મધ્યમ ફળ આપશે તેમ કહેવાય. દસમા સ્થાન સાથે તેનો કોઈ સંબંધ થતો નથી, દસમાના માલિક સાથે કોઈ સંબંધ થતો નથી સૂર્યનો, પણ એક સૂર્ય પિતાના કારક તરીકે સિંહ રાશિમાં છે, શુભ ગ્રહની સાથે છે, બુધની સાથે છે અને શનિની ત્રીજી દ્રષ્ટિમાં છે. તો એમ કહી શકાય કે આ જાતકને પિતાનું સુખ જે છે મધ્યમ મળશે. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે લાઈક કરજો, ના ગમે તો ડિસલાઇક કરજો. ધન્યવાદ.